નવસારી જિલ્લાના ચીખલી પોલીસે લાખોની બિનહિસાબી રોકડ ઝડપી પાડી. પોલીસે નેશનલ હાઈવે પર બાતમીના આધારે બિનહિસાબી રોકડ ઝડપી. મુંબઈથી અમદાવાદ જતા ટેમ્પોમાંથી ઝડપાઈ બિનહિસાબી રોકડ. ટેમ્પોના પાર્સલોની આડમાં છુપાવીને લઈ જવાતી હતી રોકડ. પોલીસે અંદાજે પચાસ લાખની રોકડ રકમ કરી કબજે. પોલીસ તપાસમાં દસ, વીસ અને પચાસ રૂપિયાના દરની હજારો નોટોના બંડલ મળી આવ્યા, તો ચલણમાંથી રદ થયેલી રૂપિયા બે હજારની અઢાર નોટો પણ પોલીસને મળી આવી. તો ડ્રાઈવર અને ક્લીનરની પોલીસે પ્રાથમિક કરી પૂછપરછ. પ્રાથમિક તપાસ મુજબ આ રકમ સુરત, રાજકોટ અને અમદાવાદમાં પહોંચાડવાની હતી. તો બિનહિસાબી નાણાં હોવાથી પોલીસે ઇન્કમટેક્સ વિભાગને કરી જાણ. પોલીસે આગળની તપાસ માટે ઇન્કમટેક્સ વિભાગને કરી જાણ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.